સમાચાર સુરતથી પ્રાપ્ત થઈ રહ્યા છે. વ્યાજખોર લાલીનું પોલીસે કાઢ્યું સરઘસ. ઉધના પોલીસે ધર્મેશ લાલીની ધરપકડ કરી હતી. લોક દરબારમાં મહિલાએ આપી હતી ફરિયાદ. વ્યાજખોરે 2 લાખ સામે 5 લાખ પડાવ્યા હતા. વ્યાજખોર પાસેથી 57 કોરા ચેક, 15 ચેકબુક મળીને પોલીસ આરોપીની સંપત્તિની તપાસ કરશે. તો આ એ વ્યક્તિ જેણે મહિલા પાસેથી 5 લાખ રૂપિયા પડાવ્યા, 2 લાખના બદલામાં 5 લાખ લીધા અને ત્યારબાદ પણ મહિલાને હેરાન પરેશાન કરતો હતો. સંવાદદાતા કીર્તેશ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. કીર્તેશ, શું ઘટના હતી? જેવી રીતે લોક દરબારમાં મહિલા પહોંચી અને આરોપો મૂક્યા અને હવે પોલીસે કેવી કાર્યવાહી કરી છે?
બિલકુલ, જે પ્રકારે ગુજરાત સરકારના આદેશ બાદ વ્યાજખોરો સામે ગુજરાતના અલગ અલગ શહેરોમાં પોલીસ દ્વારા લાલ આંખ કરવામાં આવી હતી, ત્યારે સુરતના ઉધના વિસ્તારમાં એક લોક દરબાર યોજવામાં આવ્યો હતો અને એક મહિલા આવીને ફરિયાદ કરી હતી કે લાલી, ધર્મેન્દ્ર ઉર્ફે લાલી નામના વ્યક્તિ કે જેને મહિલાએ 2 લાખ રૂપિયા લીધા હતા, તેની સામે તેની પાસે 5 લાખ રૂપિયા લઈ લેવા છતાં તેને રંજાડી રહ્યો છે. આ ફરિયાદના આધારે પોલીસે આ ધર્મેન્દ્ર ઉર્ફે લાલીની ઓફિસે સર્ચ કરતા 57 જેટલી ચેક, 15 જેટલી પ્રોમિસરી not અને 15 જેટલી ચેકબુક, એટલે કે 57 કરતાં વધુ દસ્તાવેજો મળી આવ્યા હતા. ત્યારબાદ તેના વિરુદ્ધ ગુનો દાખલ કર્યો હતો. ધર્મેન્દ્ર ઉર્ફે લાલીનો ઇતિહાસ જાણવા જઈએ તો સામાન્ય વ્યક્તિ હતો અને પોતાના વિસ્તારમાં ભાઈગીરીની છાપ ધરાવવા સાથે વ્યાજનો ધંધો કરી કરોડો રૂપિયાની સંપત્તિ એકત્ર કરી હતી. ખાસ કરીને પોતાના વિસ્તારમાં અસ્તિત્વ ધરાવતો હતો અને જે પોતાના મળતિયાઓ સાથે લોકોને ડરાવતો ધમકાવતો હતો અને જેને લઈને કોઈ ફરિયાદ કરવા સામે આવતું ન હતું, પણ એક મહિલાની ફરિયાદને લઈને આ સમગ્ર ઘટના સામે આવી. ઉધના પોલીસે આ યુવકની ધરપકડ કરી છે. દ્રશ્યમાં જોઈ શકાય છે કે પોલીસ સાથે કાળા કલરના શર્ટમાં ઉભેલો ધર્મેન્દ્ર ઉર્ફે લાલી છે તે આ વિસ્તારમાં ભાઈગીરીની છાપ ધરાવે છે અને તેનાથી લોકો ગભરાય છે. ત્યારે પોલીસે તેને ત્યાંથી મળી આવેલી તમામ વસ્તુઓ સર્ચ કરવા માટે તેની પાસે જે મિલકતો છે તે ક્યાંથી આવી છે, અત્યાર સુધીમાં કેટલા લોકોને રંજાડ્યા છે, કેટલા રૂપિયા એકત્ર કર્યા છે, તમામ વિગતો સાથે આ વિસ્તારમાં અનેક ફરિયાદીઓ છે તે સામે આવતા હજુ પણ ગભરાય છે. એટલે જેને લઈને પોલીસે આરોપીના સર સાથે તેનો વરઘોડો આ વિસ્તારમાં કાઢ્યો છે અને લોકોને એની બીક દૂર થાય અને લોકો પોલીસ સ્ટેશન આવીને ફરિયાદ કરે તેને લઈને પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. દ્રશ્ય સીધા જોઈ શકાય છે કે કયા પ્રકારે પોલીસ પહોંચી છે, તમામ મિલકતો છે તે મિલકતોની વિગત લઈ રહી છે, કારણ કે આ વ્યક્તિ પાસે કશું જ નહોતું અને વ્યાજના રૂપિયાના નામે કરોડો રૂપિયાની સંપત્તિ અથવા તો કે લોકોની સંપત્તિ પચાવી પાડી છે. દ્રશ્ય જોઈ શકાય છે કે પોલીસ સાથે પહોંચી છે અને જે બિલ્ડિંગમાં તેની ઓફિસ છે, ઓફિસમાં સર્ચ માટે હવે ઓફિસ ખોલવામાં આવી રહી છે. એટલે કે તમામ જગ્યા પર જે છે ચાવી પણ પોલીસને આપવામાં નથી આવતી, ત્યારે પોલીસ હવે તે તમામ વસ્તુના તાળા તોડી આ મિલકત સર્ચ કરી રહી છે. કારણ કે આ વિસ્તારમાં જ્યારે આ વ્યક્તિ એક સામાન્ય નોકરી કરતો હતો અને ત્યાંથી કરોડોની સંપત્તિ, એટલે કે વ્યાજખોરીમાં જે રીતે સંપત્તિ એકત્ર કરી છે, લાખ 2 લાખની સામે 5 લાખ ને 10 લાખ રૂપિયા લોકો પાસે તે લેતો હતો અને કહી શકાય કે તેની ઓફિસમાંથી જે રીતે 57 કોરા ચેક અને 15 પ્રોમિસરી not મળી આવી છે, 2 લાખની સામે 5 લાખ રૂપિયા લીધા બાદ પણ લોકોને જે રીતે રંજાડતો હતો તેને લઈને પોલીસે હવે તેની સામે કડક કાર્યવાહી શરૂ કરી છે અને કહી શકાય કે આ વ્યક્તિ આ વિસ્તારમાં માથાભારે વ્યક્તિની છાપ ધરાવતો હતો, એટલે કે તેની દાદાગીરી લોકોમાં ઓછી થાય અને લોકો સામે આવી ફરિયાદ કરે તેને લઈને પોલીસ દ્વારા તેની ઓફિસમાં સર સાથે તેનું સરઘસ પણ કાઢવામાં આવ્યું છે.
કીર્તેશ, આ જે આરોપી છે તેનું સરઘસ કાઢીને પોલીસ કદાચ એ સંદેશ પણ આપવા માંગે છે કે આવા જે તત્વો છે તે હવે માપ મારે, નહીતર તેમની સામે કાર્યવાહી કરાશે.
બિલકુલ, ગુજરાત રાજ્યના ગૃહમંત્રી દ્વારા ઘણા સમય પહેલા જ કહી દેવામાં આવેલું, ગુનેગારોનું કાયદામાં રહેશો તો જ ફાયદામાં રહેશો, કારણ કે કાયદાની સામે કોઈનું કશું જ નહીં ચાલે. અને જે પ્રકારે ગુજરાતભરમાં વ્યાજખોરો સામેની મુહિમ ચાલુ થઈ છે ત્યારે ચોક્કસ સુરત ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીનું હોમટાઉન છે અને તેમના શહેરમાં જ્યારે આ પ્રકારની ઘટનામાં કોઈ મહિલા જ્યારે ફરિયાદી બની સામે આવતી હોય અને આવો માથાભારે વ્યક્તિ સામે જ્યારે ફરિયાદ કરવામાં આવી હોય ત્યારે ચોક્કસ પોલીસે કડકપણે કાર્યવાહી કરી છે. અને આ વિસ્તારમાં સરઘસ માત્ર એટલે કર્યું છે કે લોકોને તેની બીક દૂર થાય છે અને લાલિકા વિસ્તારમાં જેનું વર્ચસ્વ છે, તેનું નામ એક મોટું છે, તેનાથી લોકો ગભરાતા હતા, ત્યારે જેને લઈને પોલીસ પહોંચી છે ત્યારે લોકો મોટી સંખ્યામાં લાલીને જોવા માટે પહોંચ્યા છે અને એની ઓફિસમાં ત્યારે હવે સર્ચની કામગીરી શરૂ થઈ છે, એટલે કે હજુ પણ ઘણા બધા દસ્તાવેજો મળે તેવી શક્યતા છે અને દસ્તાવેજોના આધારે પોલીસ અન્ય લોકોને અપીલ કરી રહી છે કે સામે આવીને ફરિયાદ કરો. જો કે પોલીસ સંદેશો આપવા માંગે છે કે વ્યાજખોરો સામે ગભરાવાની જરૂર નથી, પોલીસ પાસે આવીને ફરિયાદ કરો, ચોક્કસ પોલીસ ન્યાય અપાવશે અને આવા વ્યાજખોરોને જેલના સળિયા પાછળ મૂકી દેશે તેવો મેસેજ સુરત પોલીસ, સુરતની ઉધના પોલીસ આપવાનો પ્રયાસ કરી રહી છે.
આભાર કીર્તેશ, જાણકારી આપવા માટે. તો આ ધર્મેશ લાલી જેને પકડી પાડવામાં આવ્યો, તેનું સરઘસ પણ કાઢવામાં આવ્યું અને પોલીસ તેની ઓફિસમાં પહોંચી છે, ત્યાં કાર્યવાહી તપાસ કરવામાં આવશે અને બની શકે કે અન્ય તેની જે પાપલીલા હતી તેના પરથી પણ પડદો ઊંચકાય. સમાચાર રાજકોટથી પ્રાપ્ત થઈ રહ્યા છે. તબીબની ઘોર બેદરકારી સામે આવી. ડાબા પગની જગ્યાએ જમણા પગનું ઓપરેશન કરી દીધું. જુનાગઢની મહિલા દર્દીને તબીબનો કડવો અનુભવ. યુનિકેર હોસ્પિટલના તબીબે ઓપરેશન કર્યું હતું. ડોક્ટર જિગીશ દોશીએ ઓપરેશન કર્યું હતું. મહિલાએ ઓપરેશન બાદ જુનાગઢના ડોક્ટરને બતાવતા સમગ્ર મામલો સામે આવ્યો. મહિલાએ ડોક્ટર વિરુદ્ધ ગાંધીગ્રામ પોલીસ મથકમાં અરજી કરી છે. સમગ્ર મામલે યુનિકેર હોસ્પિટલે પણ નિવેદન આપ્યું. ડાબા પગમાં સિન્ડ્રોમ હોવાનું સામે આવ્યું હતું. જમણા પગમાં પણ તેની અસર તપાસવા ઓપરેશન કરાયું. ઓપરેશન કરતા પહેલા સહમતિ પત્ર પર સહી લેવામાં આવી હતી. ઓપરેશન બાદ બે વખત ડ્રેસિંગ કરાવ્યું હતું. ત્રીજી વખત દર્દીના પિતાએ આવી ફરિયાદ કરી અને કહ્યું, તમારે ડાબા પગમાં જ ઓપરેશન કરવાનું હતું, જેના બદલે જમણા પગમાં ઓપરેશન કરી નાખ્યું. જો કે પહેલે દિવસથી ઓપરેશન સુધી દર્દીના પિતા ક્યાંય આવ્યા જ નહોતા. જે સાથે હતા તેમને બધું સમજાવી પછી જ ઓપરેશન કરાવ્યું હતું.
એમની જે કમ્પ્લેન હતી એ માટે આપણે એનું ઓપરેશન કરવાનું હતું. સાથે સાથે અમે જ્યારે પ્રી ઓપરેટિવ report કરતા હોય, સોનોગ્રાફી કરતા હોય, ત્યારે એવું જાણમાં આવ્યું હતું કે ભાઈ, ડાબા પગની સાથે સાથે 80% કેસમાં જમણા પગમાં પણ આ વસ્તુ હોઈ શકે. પગમાં નસ ક્યાંક દબાતી હોય તો બીજા પગમાં પણ 80% શક્યતા હોઈ શકે. એટલે બંને પગનું એમને આપણે સમજાવેલું હતું કે ભાઈ, આવા કેસમાં ડાબા પગમાંથી AV malformation excision as well as bilateral, એટલે કે બંને પગનું બાયલેટરલ પોપ્લિટિયલ એન્ટ્રેપમેન્ટનું સર્જરી કરાવવી પડશે.
સમાચાર ahmedabadથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ahmedabadમાં અસામાજિક તત્વોના આતંકનો વિડીયો વાયરલ થયો. ચાંદખેડાના વિસત મોટેરા હાઈવે પરનો વિડીયો વાયરલ થયો છે. વેપારીને પાઇપ લાકડીથી માર મારવામાં આવ્યો. ચાર શખ્સોએ વેપારીને પાઇપ અને લાકડીથી માર મારતો વિડીયો વાયરલ થયો. હાલમાં વિડીયોના આધારે પોલીસે અસામાજિક તત્વોની તપાસ શરૂ કરી છે. તો આ વિડીયો જુઓ, અસામાજિક તત્વોને કોઈ જ ડર, કોઈ જ ભય નથી. પોલીસનો અને કાયદો વ્યવસ્થાનો કોઈ ડર નથી, તે અહીંથી ફલિત થાય છે. વેપારીને પાઇપ અને લાકડીથી માર મારવામાં આવ્યો હતો. સંવાદદાતા નવીન જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. નવીન, અસામાજિક તત્વોને જોઈને સ્પષ્ટપણે આપણે કહી શકીએ કે તેમને પોલીસનો, કાયદો વ્યવસ્થાનો કોઈ જ ડર નથી.
દીપા, આજની વાત નથી, પરંતુ આ રોજે રોજ જે ahmedabad શહેરની અંદર આ ઘટના બની રહી છે કે બેફામ લુખ્ખા તત્વો, અસામાજિક તત્વો જે રીતે વેપારી અને અન્ય લોકો પર હુમલો કરી રહ્યા છે તે કાયદા અને વ્યવસ્થાની સ્થિતિને જણાવી બતાવે છે. આજે ફરીવાર ahmedabadના ચાંદખેડા વિસ્તારની અંદર એક વેપારીને ચાર જેટલા લુખ્ખા તત્વોએ જે રીતે હુમલો કરી રહ્યા છે અને સૌથી મહત્વની વાત છે કે અનેક લોકો ત્યાં જોઈ રહ્યા છે, પરંતુ કોઈએ પણ તેમને બચાવવાનો પણ પ્રયત્ન નથી કર્યો. તો ક્યાંક ને ક્યાંક સવાલ જરૂરથી ઉભો થાય છે અને પોલીસ પણ આવા લોકો સામે કડક કાર્યવાહી કરે અને કાયદાકીય રીતે એવી કલમો લગાવે જેનાથી આ લોકો ફરી આવું ના કરે તે જરૂરી છે. પરંતુ આ પ્રકારના દ્રશ્યો જે છે તે ક્યાંક ને ક્યાંક સવાલ જે છે જરૂર ઉભા કરી રહ્યા છે. દીપા જી.
આભાર નવીન જાણકારી આપવા માટે. ahmedabad શહેરમાં યુવતીને થયો કડવો અનુભવ. યુવતીએ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી, પોલીસ સામે આક્ષેપ કર્યા. અકસ્માત બાદ યુવકે ગેરવર્તણૂક કરતા યુવતીએ કંટ્રોલ રૂમમાં ફોન કર્યો હતો. યુવતીએ પોલીસને બોલાવ્યા બાદ સામેવાળા પક્ષની ફરિયાદ નોંધ્યાના આરોપ. સરખેજ પોલીસ મથકે 4 કલાક સુધી બહાર બેસાડી રાખી તેવું કહેવું છે યુવતીનું. સોશિયલ મીડિયા પર ઉચ્ચ અધિકારીઓની મદદ માંગી તો બીજી તરફ પોલીસે સ્પષ્ટતા કરી. સર્વિસ રોડ પરથી આવતી યુવતીએ અકસ્માત કર્યો, જેની ફરિયાદ લીધી તેવું કહેવું છે પોલીસનું. બોલાચાલી બાદ ઝઘડો થતા પોલીસે બંનેની રજૂઆત લખી હતી. વિડીયો બનાવનાર યુવતી સહી કર્યા વગર જ નીકળી ગઈ. કેસની તટસ્થ તપાસ કરવામાં આવશે, મહિલા આવશે તો ફરિયાદ લેવા તૈયાર છીએ તેવું કહ્યું.
પોલીસવાળાનો વેઇટ કરતી હતી. પોલીસ આયા એ પછી પોલીસવાળાને મેં બધું ઇન્સિડન્ટ કીધું, એ મારું કંઈ જ સાંભળવા તૈયાર નહોતા અને મારી કમ્પ્લેન લેવા તૈયાર નહોતા. મેં એમને કીધું કે આ ભાઈએ મને લાફો માર્યો છે અને ગાળો આપી છે, તો બી એ ભાઈ પોલીસવાળા સાંભળવા તૈયાર નહોતા. એ પછી હું સરખેજ પોલીસ સ્ટેશન ગઈ. સરખેજ પોલીસ સ્ટેશન જઈને મેં મારો ઇન્સિડન્ટ કીધો અને મારી જોડે જે બનાવ બન્યો છે ત્યાં કડવો મને જે અનુભવ થયો એ મેં એમને પોલીસવાળાને કીધું બધું ઇન ડિટેલ, પણ પોલીસવાળા મારી વાત સાંભળવા તૈયાર નહોતા અને મને બહાર 4 કલાક બેસાડી દીધી, જ્યારે કે એમની સામેવાળા પાર્ટીની બધી જ સગવડતા ચાલુ હતી. એમને ચા પાણી, નાસ્તો, એસીવાળા રૂમમાં બેસાડવામાં આવ્યા હતા અને મારી કોઈ વાત સાંભળવા તૈયાર નહોતા. મેં એફઆઈઆર લખવાનું કીધું, એમને એફઆઈઆર બી લેવા તૈયાર નહોતા. એમણે એફઆઈઆર લેવાની બી ના પાડી દીધી અને સામેવાળા પાર્ટીની એફઆઈઆર લઈ અને એ લોકો ત્યાંથી રવાના થઈ ગયા. અને હું ત્યાં બસ એમની જોડે રિક્વેસ્ટ કરતી રહી કે મને રિક્વેસ્ટ જોઈએ, મને જસ્ટિસ જોઈએ છે, હું રિક્વેસ્ટ કરું છું, મારી જોડે જે થયું છે ત્યાં. ત્યાંના પોલીસવાળા મને કહેવા લાગ્યા કે અડધી રાતે બહાર ના નીકળો અગર સેફ ના હોય તો. જ્યાં સુધી મને ખ્યાલ છે હું રાતના 8 વાગે નીકળી હતી, એ લેટ નથી થયું અને મારું બહુ હાઈ એક્સપેક્ટેશન હતું.
નોંધવામાં આવી જ્યારે મેડમની ફરિયાદ લીધા પછી એમણે જે પોલીસ રૂબરૂની ફરિયાદ છે એમાં સાઇન કરી, પણ જે ઉતારો છે, જે નમૂનો હોય છે રજિસ્ટરનો, એમાં સહી કરવાની ના પાડીને નીકળી ગયા. એના કારણે એમની દાખલ થઈ નથી. અમે હજી પણ તૈયાર છીએ એમની ફરિયાદ લેવા માટે.
હા સર, પોલીસે કેટલી વખત મહિલાનો સંપર્ક કર્યો અને મહિલાનું શું સ્ટેટમેન્ટ છે, શા કારણે તેમને સહી ના કરી અને પોલીસ સ્ટેશનથી નીકળી જવા પાછળનું કારણ શું હતું?
એમાં એમને પોલીસે જે તે વખતે એમણે જે કહ્યું એ પ્રમાણે લખ્યું હતું અને એમણે જે પ્રત છે એમાં ઓલરેડી સહી કરેલી છે, પણ સાથે એમના જે માણસો આવેલા હતા એમની સાથે ચર્ચા કર્યા પછી એમણે સહી નહોતી કરી.
સર, આગળની કાર્યવાહી કઈ દિશામાં રહેશે? કારણ કે એક તરફ ટ્રાફિકમાં ફરિયાદ છે, એક તરફ સરખેજમાં બંને વિરુદ્ધ અરજી છે. ફરિયાદી એવું કહે છે કે એટલે જે યુવતી છે તે પોલીસ કમિશનર અથવા ઉચ્ચ અધિકારીઓને રજૂઆત કરેલી છે આમાં ન્યાય આપવા બાબતે. ખરેખર કાર્યવાહી કઈ દિશામાં રહેશે?
નહીં, એકદમ 100% જે પ્યોર છે, સત્ય છે, એની સાથે જ પોલીસ છે અને સાચું જ કામ કરે છે. એટલે એ પ્રશ્ન નથી. મેડમે જે ફરિયાદ આપી છે પોલીસ સ્ટેશને, એમણે ભલે સાઇન નથી કરી, પણ જે બીજા તરફથી ફરિયાદ થઈ છે એ ફરિયાદની પણ તટસ્થ તપાસ થશે એટલે ખબર પડી જશે ખરેખર કોનો વાંક છે.
સમાચાર બનાસકાંઠાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. બાળકનું અપહરણ બાદ હત્યાનો મામલો, આરોપી ફારૂક જમાલ દાઉમાની અટકાયત કરાઈ. 11 વર્ષના બાળકનું અપહરણ કરી હત્યા કરાઈ હતી. પાલનપુરના ટોકરિયામાં હત્યા કરાઈ હતી. આરોપી કારમાં શારીરિક અડપલા પણ કર્યા હતા. હત્યા કરી મૃતદેહ ગામની સીમમાં ફેંકી દીધો હતો. 14 જુલાઈ અપહરણ થયા બાદ 15 જુલાઈના રાત્રે ગામની સીમમાંથી બાળકનો મૃતદેહ મળી આવ્યો. મોહમ્મદ શેરશિયા નામના 11 વર્ષના માસૂમ બાળકને ગળાના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘા મારી તેની હત્યા કરાઈ હતી. 11 વર્ષનું આ ફૂલ જેવું બાળક, પહેલા તેની સાથે શારીરિક અડપલા કર્યા આરોપીએ અને ત્યારબાદ તેની ક્રૂર હત્યા નિપજાવી. પાલનપુરના ટોકરિયાની આ ઘટના, હવે તે આરોપી પોલીસ સકંજામાં આવી ચૂક્યો છે.
આરોપી ફારૂક જમાલ દાઉમાની અટકાયત કરવામાં આવી છે. તેની સામે કાયદાકીય કાર્યવાહી આગળ વધારવામાં આવશે. 11 વર્ષના બાળકનું પહેલા તેણે અપહરણ કર્યું, ત્યારબાદ તેની સાથે શારીરિક અડપલા કર્યા અને મોતને ઘાટ ઉતારી દીધો. જ્યારે આ બાળકનો મૃતદેહ મળ્યો ત્યારે પરિવારજનો ડઘાઈ ગયા અને તેમણે પોલીસ ફરિયાદ નોંધાવી. સુરતના ગોડાદરામાં બિલ્ડરના અપહરણ કેસમાં પોલીસે તપાસ તેજ કરી છે. જોકે બિલ્ડર સામે ચેક દસ્તાવેજ પર સહી કરાવી લેવાના પણ આક્ષેપ થયા છે. ત્યારે પોલીસે બિલ્ડર સહિત 6 મિત્રોનું 6 કલાક સુધી નિવેદન નોંધ્યું. સાથે જ બિલ્ડર પ્રમોદ ગુપ્તાની રાધા માધવ માર્કેટના સીસીટીવી ફૂટેજ સહિત અનેક પુરાવાઓ કબજે કર્યા. બિલ્ડરે અનેક લોકો સાથે છેતરપિંડી કર્યાનો આરોપ મુકાયો. મંગળવારે સાંજે ભોગ બનનાર 50થી વધુ લોકોએ પોલીસ કમિશનરને મળીને આ મામલે રજૂઆત કરી છે, જેમાં બિલ્ડર પ્રમોદ ગુપ્તા મોટો ફ્રોડ હોવાનો આક્ષેપ થયો. ભોગ બનનારનો આક્ષેપ છે કે બિલ્ડર રાધા માર્કેટમાં પ્રોપર્ટીની ડાયરી બનાવીને કરોડોની મિલકત અન્યને વેચી દીધી છે. બિલ્ડર ગુપ્તા વિરુદ્ધ એફઆઈઆર કરવા ભોગ બનનારાઓની માંગ છે.